Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર બારમી તારીખ આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, શાસ્ત્રપાઠ પ્રભુ પ્રભુ આપણે શું કહે છે તે સાંભળીએ. માથ્થીનો ગ્રંથ અગિયારમો અધ્યાય અગિયારથી પંદરમી કલમ સુધી. ઈસુએ લોકોને કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે સ્નાનસ્કારક યોહાન કરતાં મોટો માનવ જણ્યો ધરતીના પડ ઉપર પેદા થયો નથી, અને તેમ છતાં ઈશ્વરના રાજ્યમાંના અદનામાં અદનો આદમી પણ એના કરતાં મોટો છે. સ્નાન સંસ્કારના સમયથી આજ સુધી તો ઈશ્વરના રાજ્ય ઉપર બળજબરી થઈ રહી છે અને બળજબરી કરનારાઓ એનો કબજો લઈ રહ્યા છે. બધા પૈગંબરોએ અને ધર્મ સંહિતાએ યોહાન આવ્યા ત્યાં સુધી જ ઈશ્વરનો સંદેશ આપ્યો હતો. તમે જો માનવા તૈયાર હો તો જે એલિયા આવનાર હતા તે જ આ યોહાન છે. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે સાથે સાથે ગોદલેપના માતા મરિયમનો તહેવાર ઉજવીએ છીએ. ગોદલપે દુનિયામાં ત્રીજું મોટું યાત્રાધામ છે કેથલિક ધર્મના. મરિયમ સાન્ટિયાગોને જુવાનને ઘણી વખત દર્શન આપી અને જે ચાદર લઈ ગયા હતા એમના એમનો જે ચિત્ર ત્યાં છપાવવામાં આવ્યું હતું. અને આજના આપણે શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ સ્નાનસ્કાર યોહાનને વખાણ કરે છે કે સ્નાનસ્કાર યોહાન જૂના કરારમાં જે છેલ્લો પૈગંબર કહેવાય છે અને પ્રભુનો માર્ગ તૈયાર કરવા માટે આવ્યા હતા. એટલે પ્રભુ ઈસુ એવો વખાણ કરે છે, માના જન્મ્યા જન્મ્યા હોય એના કરતાં કોઈ મોટો નથી, કારણ કે ઈશ્વર એમને એવો એવી હાકલ કરી હતી, એના કરતાં કોઈ મોટો નથી. તેમ છતાં ઈશ્વરના રાજ્યમાં અદનામાં અદના માટે, એટલે જે પ્રભુ ઉપર વિશ્વાસ રાખે છે એ પણ મહાન છે, એમ એમ પણ મહાનતા છે એમ કરીને શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ આપણને જણાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણી મુક્તિ પ્રભુ ઈસુની કૃપાના લીધે છે અને કૃપા સાથે સાથે જ્યારે આપણે વિશ્વાસ રાખીએ, આપણે ઈશ્વરના રાજ્યમાં છીએ. આવી રીતે આપણે એક મહાનતા, આપણે ગ્રેટનેસ અપનાવીએ છીએ.
આ યહૂદી લોકો પ્રભુ ઈસુનો માર્ગ તૈયાર કરવા માટે આવ્યા સ્નાનસ્કાર યોહાન, પણ એ લોકો સ્નાનસ્કાર યોહાનનો સંદેશ માન્યા નહીં અને છેલ્લે એમને મારી નાખ્યા હતા. અને ત્યાર પછી પણ જે લોકો પ્રભુ પર વિશ્વાસ રાખતા હતા એમના ઉપર એટલો બધો બળજબરી, એટલો બધો જબરી, એ લોકોએ એમનો વિશ્વાસ શ્રદ્ધા દ્વારા સાક્ષીમય જીવન જીવ્યા હતા અને પોતાની મહાનતા એ લોકો પ્રગટ કરી હતી. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે આ શાસ્ત્ર પર આપણે સાંભળતા આપણે પણ પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ. આ પ્રભુ પોતે આપણે કહ્યું છે, જે લોકો મક્કમ રહેશે તે શાશ્વત જીવન પામશે. અને સાથે સાથે પિતરના પત્રમાં પાંચમો અધ્યાયમાં સાતમી કલમમાં કે કેવી રીતે શેતાન આંટા માર્યા કરે છે, કોને કોળિયો કરવો એમ કરીને, અને સાથે સાથે પ્રભુ આપણે પૂરી ખાતરી આપે છે, જ્યારે આપણે નબળા છીએ ત્યારે પ્રભુ આપણે બધાને શક્તિશાળી સામર્થ્ય બનાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના અશુભ સંદેશ અમારું ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.